નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પર 20 માર્ચે રાષ્ટ્રગાનનું અપમાન કરવાનો આરોપ લાગ્યો. પટનામાં સેપકટાકરા વર્લ્ડ કપના ઉદ્ઘાટનમાં રાષ્ટ્રગાન વાગતું હતું ત્યારે નીતિશ હસતા અને અધિકારી સાથે વાતો કરતા જોવા મળ્યા. વિરોધ પક્ષ આરજેડી એ આને શરમજનક ગણાવી માફી માંગવાની માંગ કરી. નીતિશના સમર્થકોએ આરોપોને રાજકીય ગણાવ્યા, પણ વિવાદ વધતા મુઝફ્ફરપુર કોર્ટમાં તેમની સામે ફરિયાદ પણ નોંધાઈ. દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્માના ઘરે 14 માર્ચે આગ લાગી ત્યારે ત્યાંથી મોટી રોકડ મળવાની ઘટનાએ વિવાદ ઊભો કર્યો છે. આગ ઓલવવા આવેલી ટીમે ઘરમાંથી રોકડ જોઈ અને પોલીસને જાણ કરી. આ બાદ સુપ્રીમ કોર્ટે જજને દિલ્હીથી અલ્હાબાદ હાઈકોર્ટમાં બદલી કરવાનો નિર્ણય લીધો, પણ દિલ્હી ફાયર સર્વિસે 21 માર્ચે કહ્યું કે કોઈ રોકડ મળી નથી, જેથી આ વાત પર સવાલો ઊભા થયા છે. તપાસ ચાલુ છે અને આ ઘટનાએ ન્યાયતંત્રમાં ચર્ચા જગાવી છે. ભાજપે ઈદના તહેવાર પર 32 લાખ ગરીબ મુસ્લિમોને મદદ કરવાનું નક્કી કર્યું છે. સૌગાત એ મોદી નામના આ અભિયાનમાં ભાજપના 32,000 કાર્યકરો 32,000 મસ્જિદો સાથે જોડાશે. તેઓ ગરીબ લોકોને ઈદની ઉજવણી માટે જરૂરી સામાનની કીટ આપશે. આ યોજના રમઝાન અને ઈદને ખાસ બનાવવા માટે છે. ભાજપના લઘુમતી મોરચાના પ્રમુખ જમાલ સિદ્દીકીએ કહ્યું કે આ અભિયાનથી ગરીબોને સહાય મળશે અને ભાઈચારો વધશે. આ કીટમાં ઈદ અને રમઝાન માટે જરૂરી ચીજો હશે, જેમ કે ખાદ્યપદાર્થો અને કપડાં. દરેક જિલ્લામાં ઈદ મિલન સમારોહ પણ થશે. આ નિર્ણય દેશભરમાં લોકો સુધી પહોંચવાનો પ્રયાસ છે. મણિપુરના ચુરાચાંદપુરમાં 21 માર્ચે રાત્રે એક 9 વર્ષની બાળકી મૃત મળી. બાળકી ગુરુવારે સાંજે 6 વાગ્યાથી ગુમ થઈ હતી અને તેનો મૃતદેહ રાતે 11 કલાક 30 મિનિટ વાગ્યે લાનવા ટીડી બ્લોકના રાહત શિબિર પાસે મળ્યો. પોલીસને શંકા છે કે તેની સાથે દુષ્કર્મ થયું હોઈ શકે. આ મામલે 15 લોકોની ધરપકડ કરાઈ છે અને તપાસ ચાલુ છે. બાળકીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે જિલ્લા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે.